નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું અસ્મિતાબેન દરજી વડોદરાથી આપ સૌનું મારી દેવીની કિચનમાં સ્વાગત કરું છું. આજે આપણે બનાવવા જઈ રહ્યા છે તલની ચીકી, જે આપણે થાળીમાં થાપીને બનાવવાની છે. જેના માટે કઈ કઈ સામગ્રી જોઈશે એ હું તમને બતાવું. અહીંયા મેં 250 ગ્રામ તલ લીધા છે, એની સામે મેં 150 ગ્રામ ગોળ લીધો છે અને એની સામે આ 50 ગ્રામ જેટલું ચોખ્ખું ઘી છે. ચાલો ત્યારે આપણે હવે તલની ચીક્કી બનાવવાની શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણે અહીંયા તલ શેકી કાઢવાના છે. તેને ધીરી આંચે શેકાવા દેવાના છે અને તલ એકદમ ક્રિસ્પી શેકાય ત્યાં સુધી આપણે એને શેક્યા કરવાના છે, તો જ આપણી ચીક્કી ટેસ્ટમાં સરસ બનશે. હવે આપણા તલ સરસ શેકાઈ ગયા છે. તલ શેકાયા છે એટલા માટે થોડા ફૂલી પણ ગયા છે અને એનો રંગ બી બદલાઈ ગયો છે. હવે આપણે તેને થોડી વાર માટે ઠંડા કરવા મૂકી દઈએ. પહેલાં આપણે કઢાઈમાં ચોખ્ખું દેશી ઘી મૂકીશું. તમારે જેટલી ચીક્કી બનાવી હોય એના માપ પ્રમાણે તમારે ઘી, ગોળ અને તલ લેવાના છે. હવે આપણે આ પાયો સાવ ધીમી આંચે શેકવાનો છે અને તેને ધીમે ધીમે હલાવતા રહેવાનું છે. આપણો પાયો તદ્દન ધીરી આંચે શેકાઈ રહ્યો છે. હવે આમાં ધીરે ધીરે તેનો કલર બદલાઈ રહ્યો છે. હવે આપણે એને આ રીતે શેકાઈ ગયો છે આપણો પાયો. હવે તેમાં આપણે તલ એડ કરવાના છે.
તમને જેવું ગળ્યું ભાવતું હોય એ પ્રમાણે તમારે ગોળ લેવાનો. જો તમને ગળી ભાવતી હોય તો 250 ગ્રામ તલમાં 250 ગ્રામ ગોળ લેવાનો. મેં અહીંયા ઓછો ગળ્યું બનાવ્યું છે. મેં 250 ગ્રામ તલ પાછળ 150 ગ્રામ જ ગોળ લીધો છે. હવે આપણો પાયો સરસ મિક્સ થઈ ગયો છે. આપણે અહીંયા થાળીમાં ચોખ્ખું ઘી થોડું લગાવી દઈશું. આમાં એમાં તલ કાઢી લેવાના છે. હવે આવી રીતે આપણે તેના પીસ પાડી દેવાના છે. તો આપણી તલની ચીક્કી તૈયાર છે. તો હવે તૈયાર છે આપણી તલની ચીક્કી, જે થાળીમાં થાપીને આપણે બનાવી છે ચોખ્ખા ઘીમાં, જે ટેસ્ટમાં બી સરસ અને એકદમ સોફ્ટ બની છે. તોડતામાં જ તૂટી જાય એવી તરત જ એકદમ પોચી બની છે અને ક્રિસ્પી ખાવામાં. તો હવે આ તૈયાર છે આપણી તલની ચીક્કી. આવી તો આમાં તો હવે તૈયાર છે આપણી તલની ચીક્કી. તો ચાલો ફરી મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. જો તમને મારી આ રેસીપી કેવી લાગી છે તો તમે મને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને જણાવશો. જો તમને મારી આ રીત સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આપણે ફરી નવા નવા નેક્સ્ટ વિડીયોમાં બધું જોઈ શકીશું. ચાલો ત્યારે ફરી મળીશું.